સુરતમાં છેલ્લા ઘણા સમયથી કોરોનાના કેસો વધી રહ્યા છે, જેને લઈને તંત્ર એલર્ટ થવા પામ્યું છે અને સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગના કર્મચારીઓ સાથે મિટિંગ પણ કરાઈ હતી, તો સાથે વિવિધ એનજીઓ સાથે પણ મિટિંગ કરી આઇસોલેશન સેન્ટરો શરૂ કરવાની પણ તૈયારી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં કોરોના ફરી કાળો કેર વર્તાવાની શરૂઆત કરી રહ્યું હોય, જેને લઈને તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા અત્યારથી જ કોરોના સામે લડત આપવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. મંગળવારે સુરતમાં કોરોના પોઝિટિવ કેસનો આંક બે હજારને પાર કરી ગયો હતો, જેને લઈને આરોગ્ય વિભાગ સાથે મનપાનું તંત્ર પણ એલર્ટ થવા પામ્યું છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાની, મેયર હેમાલીબેન બોઘાવાલા, સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલ, ધારાસભ્યો, અધિકારીઓ સહિતનાઓની હાજરીમાં એક મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં સુરતની વિવિધ પંદર જેટલી સામાજિક સંસ્થાઓના આગેવાનો સહિત શહેરના આગેવાનો પણ જોડાવા પામ્યા હતા અને ફરી શહેરમાં કોરોનાની ત્રીજી લહેરને લઈ આઇસોલેશન સેન્ટરો શરૂ કરવાની તૈયારી પણ કરાઈ હતી.
પચીસ દિવસ લોકોના માટે ખૂબ અગત્યનું છે, શહેર માટે ખૂબ અગત્યનું છે. લોકો ખાસ કરીને જે અનવેક્સિનેટેડ લોકો છે, ઓલ્ડ એજેડ લોકો છે, લોકો કોઈના કોઈ રીતે રોગ હોય એવા પ્રકારના લોકો છે, એ લોકોને આપણે વિનંતી કરીએ છીએ કે એ લોકો રિવર્સ ક્વોરન્ટાઇનના જે પોલિસી છે એ પોલિસીને એડહિયર કરે. ખાસ કરીને કોઈ અગત્યનું કામ ના હોય તો બહાર નહીં નીકળે અને ચેપગ્રસ્ત ના થાય. ખાસ કરીને કોઈના કોઈ બહાર નીકળે તો કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનું પાલન કરે. કોઈ પણ રીતે પોતે સંક્રમિત ના થાય એ જરૂરી છે. લોકો અગર કોઈના કોઈ લક્ષણ જણાવે તો લોકો પોતાની રીતે ટેસ્ટ કરી શકે અને પોઝિટિવ અથવા નેગેટિવ હોય તો એ પ્રમાણે જે પ્રોટોકોલ નક્કી કરવામાં આવ્યું છે એ પ્રમાણે સંપૂર્ણપણે ચુસ્ત અમલ કરે અને લોકો કોઈને કોઈ પણ રીતે સંક્રમણ ના થાય એ પ્રમાણે પોતે માસ્ક પહેરે. લોકો ઓપન એરિયાઝમાં, ઓપન અગર હોય તો એમાં સોશિયલાઇઝેશન જે છે એ કરી શકે, પરંતુ આ આ વખતે જે પ્રકારે ઓમિક્રોન ચેપી છે એટલે લોકોને કોઈ પણ રીતે સંક્રમણ ના થાય, એટલે લોકો કોઈ પણ રીતે સોશિયલાઇઝેશન અવોઇડ કરે એ પ્રકારે સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરે એ પ્રકારે પણ વિનંતી કરીએ છીએ.
આગામી દિવસોમાં ઉત્તરાયણ સાહેબ, શું સંદેશો આપશો?
લોકોને વિનંતી છે કે કારણ કે આગામી પચીસ દિવસ આપણા માટે ખૂબ જ અગત્યના છે, એટલે લોકો કોઈ પણ રીતે સંક્રમણ ના થાય, ભેગા ના થાય અને સુંદર રીતે પોતપોતાની રીતે જે છે આ જે ઉત્તરાયણના પર્વ છે એ મનાવે, પરંતુ સંક્રમણ નહીં વધે એ પ્રમાણે કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર પાલન કરે, પોતપોતાના આગાસીમાં પોતપોતાના પરિવાર સાથે જ કરે અને વધારે લોકો ભેગા ના થાય એ પ્રકારે એક વિનંતી કરીએ છીએ.
ઓમિ ઓમિક્રોનમાં કઈ રીતના પગલાં લેવા રહ્યા છે હાલની સ્થિતિમાં?
ધન્વંતરી રથ જે છે એકસો ચોતેરથી વધારે કરવામાં આવ્યું છે, સંજીવની રથ કરવામાં આવ્યું છે, માઇક્રો કન્ટેનમેન્ટ વિસ્તાર ચુસ્તપણે અમલ કરવામાં આવી રહ્યા છે, કોન્ટેક્ટ ટ્રેસિંગનું કામગીરી કરવામાં આવી રહ્યા છે, કોવિડ આઇસોલેશન સેન્ટર શરૂઆત કરવામાં આવી રહ્યા છે. એ પ્રકારે ઓમિક્રોન જે છે એ ઓછામાં ઓછા કેસ આવે એના માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને એના સાથે સાથે જે તમામ હોસ્પિટલના જરૂરિયાતો છે, ઓક્સિજન હોય, દવાઓ હોય, બીજા જે બાબતો હોય, એ તમામ બાબતો ચુસ્તપણે બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવી રહ્યા.
સુરતમાં કોરોનાની બીજી લહેર દરમિયાન ચોત્રીસ જેટલા આઇસોલેશન સેન્ટરો શરૂ કરાયા હતા, જેને લઈને દર્દીઓને સારી સેવા પણ અપાઈ છે. સાથે કોરોના વકરતા પણ રોકી શકાયો હતો. ત્યાં ફરી કોરોનાના કેસો વધતા આઇસોલેશન સેન્ટરો શરૂ કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.